હેલો ફ્રેન્ડ્સ, જય જગન્નાથ. આજે અષાઢી બીજના નિમિત્તે આજે આપણે બનાવવાના છીએ પુરીના શ્રી જગન્નાથ મંદિરના 56 ભોગની એક રેસિપી, એટલે કે જગન્નાથ બલ્લવ. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે સૌપ્રથમ આપણે એક મસાલો બનાવી લઈશું. મેં અત્યારે 3 નંગ લવિંગ અને 2 એલચી લીધી છે. એલચીના દાણા આપણે અલગ કાઢી લેવાના છે. આજે આપણે એક પ્રસાદ બનાવી રહ્યા છીએ જગન્નાથ ભગવાન માટે. તમે પણ આ પ્રસાદ એકવાર ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે તેને વાટી લઈશું. તેને વાટવા માટેની એક ટ્રીક છે, તેમાં આપણે અડધી ચમચી જેટલી સાકર એડ કરી દઈશું અથવા તો ખાંડ એડ કરી દઈશું, જેનાથી તે એકદમ ઇઝીલી વટાઈ જશે અને તેનો પાવડર પણ થઈ જશે. તમે જોઈ શકો છો પાવડર તૈયાર છે, તેને સાઈડ ઉપર લઈ લઈશું. હવે એક પેન લઈ તેમાં એક બાઉલથી થોડીક ઓછી એટલે પોણા બાઉલ જેટલી ખાંડ લેવાની છે. તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. હવે ગેસ સ્ટાર્ટ કરી લઈશું. આપણે ખાંડને ઓગાળી દેવાની છે, તેને સાઈડ ઉપર લઈ લઈશું. બીજી એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં અડધો બાઉલ જેટલું ઘી એડ કરવાનું છે. 3થી 4 મોટી ચમચી જેટલું મેં અત્યારે ઘી લીધું છે. ઘી થોડુંક ગરમ થાય એટલે તેમાં આપણે એક બાઉલ ઘઉંનો લોટ એડ કરવાનો છે. જે રોટલી બનાવવા માટે આપણે નોર્મલ લોટ લઈએ છીએ તે જ એડ કરવાનો છે. હવે લોટને આપણે ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે લોટને ઘીમાં શેકવાનો છે. પહેલાં તેને સરસ રીતે મિક્સ કરી લઈએ, ત્યારબાદ તેને 4થી 5 મિનિટ સુધી આપણે શેકાવા દેવાનો છે. આપણે ધીમા ગેસે જ તેને શેકવાનો છે. લોટ બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો તેમાંથી સ્મેલ આવશે. તમે જોઈ શકો છો ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે અને આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. આપણે ચાસણી લગભગ એક તાર જેવી થોડીક આમ સ્ટીકી થઈ જાય તે રીતની કરવાની છે. અત્યારે તે સ્ટીકી થઈ ગઈ છે અને આપણો લોટ પણ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને સ્લો કરી દઈશું. હવે જે આપણે ખાંડની ચાસણી તૈયાર કરી હતી તે ઘીમાં શેકેલા લોટની અંદર એડ કરી દઈશું. આપણે તેને થોડી થોડી કરીને એડ કરીશું અને સતત તેને હલાવતા રહીશું. મેં બધી જ ચાસણી તેમાં એડ કરી દીધી છે અને સતત તેને હલાવતી રહું છું. તેમાં ગાંઠો ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે એક જ દિશામાં તેને સતત હલાવતા રહીશું તો તે એકદમ સરસ મિક્સ પણ થઈ જશે અને ધીમે ધીમે તે પેન છોડવા લાગશે. તમે જોઈ શકો છો હવે તે પેન છોડવા લાગ્યું છે.
અને તમે એક ટાઈપની સુખડી પણ કહી શકો છો, પરંતુ સુખડીમાં આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ અને આ આપણે ખાંડથી બનાવીએ છીએ. હવે આપણે તેમાં જે લવિંગ અને એલચીનો પાવડર તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું અને ફરીથી તેને મિક્સ કરી લઈશું. આ સમયે આપણે ગેસને એકદમ સ્લો રાખવાનો છે, નહીં તો આપણી ચાસણી કડક થઈ જશે અને આપણો પ્રસાદ પણ સરખો નહીં બને. હવે મેં એક પ્લેટ લઈ લીધી છે અને તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તમે કોઈ મોલ્ડ પણ લઈ શકો છો. હવે તેમાં આપણે આપણું જે મિશ્રણ છે તે લઈ અને તેને સેટ કરી દઈશું. આ રીતે તેને સરખી રીતે આપણે ફેલાવી લેવાનું છે. તમારે જે રીતની થિકનેસ રાખવી હોય તે રીતનું તમે ફેલાવી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે તે સેટ થઈ ગયું છે. હવે જ્યારે તે ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કાપા પાડી લેવાના છે. આપણે આ રીતે નાઈફની મદદથી તેના પીસીસ કરી લઈશું. પીસ કર્યા પછી આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે તેટલું ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, હવે તે એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, ઠંડુ થઈ ગયું છે. તો આપણે તેના પીસીસ અલગ કરી લઈશું અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. અને આપણે જગન્નાથ ભગવાનને પ્રસાદ ધરાવીએ અને તુલસી પત્ર વગર તો તે અધૂરું છે, તો આપણે ઉપર તુલસીના પાન મૂકી દઈશું અને તેને સર્વ કરી લઈએ. તો તૈયાર છે પુરીના જગન્નાથ મંદિરનો 56 ભોગમાંનો એક પ્રસાદ જગન્નાથ બલ્લવ. તો તમે પણ તમારા ઘરે આ જરૂરથી ટ્રાય કરજો અને ભગવાનને પ્રસાદ ધરાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.